આપણું નામ મારું નામ વીરેન્દ્રસિંહ ગોહિલ વિરેન્દ્રસિંહ શું કહેશો લોકમેળાની તૈયારી છે તે ધમધમાટ શરૂ થઈ ગયો છે હા જી તેને શું કહેશો લોકમેળાની તૈયારીમાં એવું હતું કે પહેલાં રાજી કરવાની હતી કલેક્ટર સાહેબે તો એમાં ત્રણ ફેરી રાજી ત્રણ ટાઈમ આવ્યા હતા તારીખ અલગ અલગ પણ કોઈ બેસતું નહોતું રાજ્યમાં ત્યાર પછી અમને વિચાર આવ્યો કે આપણા રાજકોટનો મેળો આવી સૌરાષ્ટ્રનું શાન છે અને સાતમ આઠમ મોટો આપણો તહેવાર છે કૃષ્ણ ભગવાનનો અને આ તહેવારની અંદર જો હવે દિવસો નજીક રહી ગયા અને કોઈ મેળો ન થાય તો એ પણ આપણા માટે એક ઓલું કહેવાય કે આપણે સૌરાષ્ટ્રની અંદર બધા મેળાની રાહ જોઈને બેઠા નાનાથી લઈને મોટા લગી બધાય અને આવો તહેવાર મનાવવાનો એની અંદર મેળો ફેલ જાય એટલે મેં વિચાર્યું કે આપણે પ્રાઇવેટ મેળા કરી જ છીએ સે તો એસઓપીનું પાલન કરવાની જ વાત ને તો એ આપણે કરશું પણ હાલ અત્યારે આપણે આ ખરીદી કરી લઈએ તો બાપુ એસઓપી નું જે પાલન કરવાનું છે એમાં કલેક્ટર દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ફાઉન્ડેશન કરીને જે છે તે રાઈડ ઊભી કરવાની હોય પણ હાલની જે સ્થિતિ જોતા એવું લાગે છે કે ફાઉન્ડેશન વગર જ ક્યાંક ને ક્યાંક રાઈડ ઊભી કરવામાં આવે છે એને લઈને હા એમાં અમે સોલ રિપોર્ટ કરાયો છે અને રિપોર્ટ કરાયો એટલે અમે રિપોર્ટની અંદર કડક જમીન હોય ને ત્યાં આપણે કોઈ વાંધો નથી ફાઉન્ડેશન ભરવામાં નથી આવતું આ ફાઉન્ડેશન એસઓપીમાં છે પણ ક્યાં અમદાવાદની અંદર ભૂવા પડ્યા હોય કચ્છમાં હોય કે ક્યાંય બીજે હોય ભાલમાં હોય ક્યાંક પોટી જમીન હોય તો ન્યા એ ભૂવા પડે ને એવું થાય એટલે ફાઉન્ડેશન કરવા પડે અને પહેલું તો અમારે પાંચ દિવસ દસ દિવસ પંદર દિવસના મેળામાં ફાઉન્ડેશન ભરવાની જરૂર ન જમીન કડક હોય છે હા બે વર્ષ ત્રણ વર્ષ પાંચ વર્ષ એવું એક ધારી રાખવાની હોય તો ક્યારે પણ એવું થઈ શકે કે આમાં કાંઈ ધીમે ધીમે જમીન બેસતી જતી હોય આ પ્રોબ્લેમ આવતા હોય તો એવું થાય બીજા નંબરમાં અમે હવે એનડીટી રિપોર્ટ કરાવશું સોલ રિપોર્ટ પછી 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 રાઈડના નકશા કરશું પડે ડ્રોઈંગ કરાવવું પડશે રાઇડનું આખું આ ઊભી થયા પછી એને ચલાવવામાં આવશે કેમ છે શું નહીં એ કમિટી ચેક કરવા આવશે ચેક કર્યા પછી કમિટી કહે ઓકે એ રિપોર્ટ અમને આપશે એ રિપોર્ટ આપ્યા પછી અમે મારા બદલ ચાલુ કરશું રાઇડ આ તો અમે એ રાઇડ નહીં ચલાવી અમે પાંચ સેમ્પલ મોકલવામાં આવ્યા કેટલી જે રાઇટ છે તેને હાલ ઉભી કરવામાં આવી છે કેટલા પ્લોટ ની ખરીદી અમે એકત્રીસ પ્લોટની ખરીદી કરી છે કેટલા રૂપિયા અમે એક કરોડ ને સત્યાવીસ લાખમાં ખરીદી કરી છે